અલા નહીં આવે નંબર.
અમે લઈ
હે કાકા, એમ ને?
આ રહ્યું. ત્યાં તો એક નંબર છે, જુઓ તમે ખાલી ગોડા થઈ જા જોઈને, માછલી જેવી છે.
જો જો કાકા, જો હરખી રીતે ભેંસ.
સેન આમાં કશું ના કેવું પડે,
બે તો હારી હે હો, ચેકોટી બેકોટી હારી હે, વસડા હારા હે, પણ થોડું
ના કેવું પડે. આ તો એક નંબર ભેંસ છે.
હા,
ખાલી ખોમી તો પૂંછડામાં જ છે, થોડું નાનું છે જ.
એટલે પૂંછડે દૂધ ના આવે. આ જુઓ વરાક બીજો જુઓ, ખબર પડે.
અને કિંમત
હવે કાકા કિંમત શું કરો હતા?
એ તો પેલા તમને ગમે તો કિંમત કરે, એમ હાલતું ફાલતું નહીં કરવાની.
કિંમત કિંમત તો કરશી, પણ આ તો બનીની છે, ભાવે વધારે છે.
હા એવું એમ?
અલા બનીની નહીં, અમારી ભેંસ છે.
ઓવે લ્યા કાકા, તમે બંધ થો, જેમ તેમ કરીને વેટાડવાની કરું હું, બનીની કરીને એમ કરીને.
હારું તમે જે કરો એ કરો, પણ કિંમત તો તમને ખબર છે ને.
કિંમત તો એ તો ભાઈ થોડું ભાઈ થોડી મારી એ શરમ રાખવી પડે ને યાર.
ઓ પાછી એ તો જો અમે મજૂરી કરી તાણે આવી ભેંસ થી છે, કોઈ એમને નહીં થી તાણે.
એવું છે એમ ને?
એટલે એ પ્રમાણે તમે
પણ પણ થોડી મારી રાખવી પડે ને યાર.
તમારે ચો છે એ તો જોયું જા, તમે ચિંતા કરશો ને.
અરે પણ પોચ પચી તો સમજવું પડે.
એ તો થાય, બધું થાય, તમે ચિંતા કરશો નહીં.
હા તો વાંધો નહીં, એ તો સમજવાની કી છે.
શું કે કિંમત?
હાલ હજુ તો કિંમત નહીં કીધી, પણ સમજશી એમ.
એવું એમ ને?
ઓવે નહીં, જુઓ પેલા આમ કમ્પ્લીટ છે ને તમને એ બે છે ને બસ.
હા એ તો કમ્પ્લીટ બે હશે, પણ કેટલા વેતનની માં છે
બે બે ત્રણ માસે
અને દૂધ કેટલું છે?
દૂધ માર બધું ખબર નહીં, માર ભાઈ દોવે છે. આ તો
પણ દૂધની તો કે જોવું પડે કે કેટલું છે.
આ તો દૂધ તો તમારે ભેંસ કેવી છે તમને ખબર છે ને, તો એ પ્રમાણે દૂધ હોય કે ના હોય?
બે બે તો હારી છે.
પણ તમે જુઓ તો ખરા, ભેં તો પાડા જેવી થઈ રહી છે, પછી ભેંમાં દૂધ તો હોય કે ના હોય?
હા પણ બરાબર કિંમત તો કરાવો હડો. શું કી?
તો તાણી તમને એવી ખબર નહીં પડતી.
માર બધું ભેંસ તો માર ભાઈ દોવે છે અને માર ભાઈનો ભાગ છે પાછળ લ્યો. હવે મન ચોથી ખબર હોય કેટલું દૂધ હોય. હેડો કિંમત તો થવા દો, આપણે તો આલી જ દેવી છે ને. શું કરશો હવે?
શું કરશે? કિંમત બિંમત કરાવે છે,
હા તો કિંમત કરાવો, બોનું આલી દઈએ આપણે.
તમારે રાખવાની જ છે ને, ખોટી કિંમત નહીં કરું.
હા આપણે રાખવી જ છે.
રાખશો ખરા ને ફાઇનલ?
હા હા કિંમત કરાવો, તરત રાશી જ કાઢવી છે.
આ આ તો ઘેર દોવે એવી છે પાછી.
હા લઈ જ જાવી છે.
અને આપણે બે લઈ આલે ની જીવિત ના હોય કોઈ દાડો પાછી.
એવું એમ ને?
ઓય
હા એટલે જ મેં અનિલભાઈ વાત કરી હતી કે હારો ગ્રાહક લાવી કોક, એમ નહીં.
હા તે મારે ઘેર દોવા જ લેવી છે પાછી. હા
હાર હેડો તો આપણે કિંમત કરો, પેલી બાજુ હેડો
આપણે એક એ હારોડો
હા લ્યો હડો.
અજાકા પેલા ભે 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 કોકમાં કેમ ફરી ગયા આવી?
હા, એટલે મારા ઓછો આ તો માર ભાઈ છે ને બે ત્રણ જણા બીજા ફરે છે. આમાં આવશે દો દોરાવાળા કોઈ લઈને આવ્યા શું? મારો છો એમ દોતે નહીં આવડતું કે આ તો દોરાવાળા લાવ્યો ને મારા પેલા આ તો દોઈ લે એવો છે. જવા દેજે, આ તો હું તો ઊંઝા ને ઊંઝા રે ને આયરો મારો ચોક દોરી લે, મને જવા દે.
સાચી વાત જોતા હો.
હેડો, બેસી અને પછી સુખ શાંતિ વાત કરો. હેડો
બેહો કાકા તમે.
બેહો.
અનિલભાઈ, આ
યાર તમે તો મોસાઈ ચેવા રાખો છો યાર.
ભાઈ, જે ભાગમાં આવ્યો એ મોસો, આ તો ભયો ભાગમાં આવ્યો હોય રાખવો પડે નહીં, બીજો ચોથી લાવું.
એવું બેહો કાકા
અનિલભાઈ
બેહો.
બેહો.
કેડો પાછી નાસી.
એ તો રહેવાનું તારે એવું તો આ તો આપણે ચો આપણું ઘેર છે, આ તો જોવા આયા છે બે.
એવું છે?
ઓવે
કરાવ.
બોલો, હવે શું કહેવું છે તમારે?
તમે બોલો, અમારે ચોથી બોલા, ઘર ધણી બોલો ને પેલા.
હા
મારો તો વિચાર એવો હે કે લાખ ઉપર જે આલુ એ આલ્યો ને.
અનિલભાઈ, લાખ રૂપિયા કદી જોયા હી બહેના વળી કિંમત?
લાખ રૂપિયા હોય યાર કાકા,
ભેંસ એવી છે તમને ખબર છે?
ત્યાં પણ થોડું સમજો, લાખ રૂપિયા ના હોય યાર.
તો પાંચસો ઓછા આલજો તાન.
શું કેવું છે તમારું કાકા?
મારે તો એસીમાં આવશે.
એસી નાસી જવું કોને વાત વળી?
હા હાસી જો
કાકો એમ કી છે કે એસી એમ.
એસી નું કીધું,
ઓવે
કિંમત બરોબર છે
કિંમત તો બરાબર છે, એસી યાર કેટલી કહેવાય.
એમ તો પૈસા બધા આલશી
ઓવે પૈસા રોકડા હું નહીં પણ વચ્ચે ઓવે ઓવે
એમ ને? કશો વાંધો નહીં, હેડો તમે છો તો આપણે પૈસા જ સીધવાની ના, મન પૂરેપૂરો વિશ્વાસ તમારું પર.
તાણી મારા પર વિશ્વાસ નહીં તમને? બસ તાણી આપણે રૂપિયો રૂપિયો તમારો હિસાબ મળી જાય તમને.
કશો વાંધો નહીં, તે આપણે આલી આવો
હાલ એમ ને એસી હા કીસી શું કેવું છે?
એવું આ કીધું ને તો આપણે બોનું આલી દે.
ઓવે હાલ દે. હા બોનું તાણી કેટલું આલુ છે બોનું?
હા બોનું આલી દે વળી, કેટલા પડ્યા જોઈ લું ગુજામાં, જે પડ્યા આલી દઈએ આપણે બધા વળી, એટલા ઓછા વળી
હા તો ચેક, હા તો ચેક કરો હડો.
પચાસ પડ્યા હી.
પચાસ એમ ને કમ્પ્લીટ પચાસ ગણી લાયા છે.
હા પચાસ ગણી લાયા, આલી દે.
જો તમારી ઠેલી રાખો સોમાના પૈસા પૈસા બીજા.
હા હા સોમાનું જોવે
એસી પચાસી કમ્પ્લીટ, પચાસ તી બાકી રીસી.
એમ નહીં.
ઓવે
હા તો કશો વાંધો નહીં.
એવું છે એમ ને?
હવ હજી બે બીજી જોવું હોય તો જોઈ લ્યો હજુ અખરે.
હા તો મેલો તાણી. એ તો બરાબર જ છે.
પછી કાલે એવું ના કહેતા આસામ દૂધ નહીં નું આમ નહીં, એ બધું નહીં ચાલે પાછું.
ના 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 ક કાકા યાર કહેતા હશે એમ.
ઓ પાછા
બે તો લાખની છે પણ આપણે એસી લીધી છે, વીસ તો આપણે નફો જ છે.
એવું છે એમ ને?
ઓવે
વેચશે તો લાખ આવશે એમ.
ઓવે વીસ તો આપણો નફો જ છે.
હા તો તો આપણે લઈ જઈએ પછી વાત.
તો ફટાફટ ફટાફટ લઈ જવાની વાત કરો હેડો.
હેડો ઘેર હાલ દોરી જ લ્યો ને, લ્યો હડો ત્યાં દોરી હેડી જ જઈએ આપણે.
તો લઈ જ રહીએ તાણી એમ કરો. અમે અડધા પૈસા તો હાલ દીધા હે, અડધા ઉપર લ્યો હડો તાણી.
હા હાલ દીધા હે, લ્યો હડો ત્યાં દોરી જ લઈ જઈએ.
વાપરો,
બોલો
બીજા પૈસા ચાણ આલછી,
લે તમને વિશ્વા નહીં તો હું ગમે તાણી તમારે જાણી જોતા જરૂર હશે તાણી કહેજો, ફોન કરજો.
પણ યાર જેટલા જલ્દી આવે એટલું સારું
હા હા જલ્દી તમારે અઠવાડિયા સુધી જોતા હશે તો અઠવાડિયા સુધી હું કરી આલ્યો.
એમ ને?
હોય તાણી.
હા તો વાંધો નહીં, હેડો તો દોરી લ્યો ભેંસ, હેડો તા.
હા દોરી લ્યો, લઈ રો કાકા, બે લઈ રો.
અનિલભાઈ મને તો લાગે છે બીક બહેની, તમે દોરી લ્યો.
એવું છે એમ?
હોવે
હા તો હેડો તાણ, હું લઈ રહ્યો હેડો તાણી.
હળો બટી.
હાસવજો હારી પાછા આવીને આવી.
હા હા બટી હાથવી લઈ દી છે.
હા
આ શું છે લે? આ બધું શું છે? કાકા, આ શું છે બધું?
અલા ભયા, ના ભયા, ભેંસ વેચી મારી.
શાની ભેંસ વેચી? મને પૂછીને તો ચાય તો વેચી.
તમારું ચાણ વેચ્યું છે? મારો મોલ્યો ભાગ વેચી માર્યો છે મીએ.
પણ તારો મોલ્યો ભાગ છે વેચી, મારો છેલ્લો ભાગ ચેડે ચેડે શેના લઈ જાય.
અલ્યા ભયા, પણ મારો મોલ્યો ભાગ વેચો, હવે તમારો છેલ્લો ભાગ ચીડે ચીડે જાય તો હું કરું?
અલ્યા ભાઈ, મોલ્યો ભાગ લીધો છે
અનિલભાઈ, આ હું છેલ્લો ભાગ ને મલ્યો ભાગ કરે છે, શું ગોટાળા વાળે યાર?
હા શી ખબર હવે, કોઈ કથળા વાળી તો નહીં ભેંસ?
તમે પૂછી જુઓ. શી ખબર, હવે ખબર નહીં, પૂછી જુઓ તમે.
હા તો અહીંયા પૂછી જોઉં હું.
હા પૂછી જુઓ.
આ મોલ્યો ભાગ ને ચેલ્યો ભાગ શું કરી છે?
એ તો અમાર બે ભૈયાના બે ભાગ છે, છેલ્લો મોલ્યો કરેલો
પણ ચેલ્યો મોલ્યો એટલે ચી રીતનો એમ?
એ તો અમાર ભયાનો ભાગ છે, તમારે ના જોવાનું હોય.
ભયાના ભાગમાં, ભયાના ભાગ વાળી તું શાના હાટાનો વેચી કે મારી ભેંસ? માર તો છેલ્લો ભાગ ચોય ના જાવો જોવે, મારો તો છેલ્લો ભાગ છે. તો તું એ શું કેમ બધું બુખેડીને લઈને જાય છે?
તો તમારે છેલ્લો ભાગ છેલ્લે બોધી કાઢવામાં મોલ્યો ભાગ લઈ જાય.
તે મોલ્યો મોલ્યા ભાગમાં એને વેચવું હોય તો આઈ આઈ વહી સાઈ નાસી જોઈએ, પણ મારો મોલ્યો ભાગ વાંચી જાવો ના જોવે. તમે ઘણા ઊંધાયા કર્યા.
એવું ના ચાલે ભયા, તમે હવે ઊંધાયા કરો છો.
શેમ ના ચાલે? હું મારા શીલા લઈ જઈને બધું આવી જજો, એકી લાકડી ભેગા પોછરા કરી નાખું.
એટલે ભયા હોકળ આ મારો ભાગ છે,
હો તારો ભાગ સોરો, પણ પેલી માર છેલ્લે ભાઈ માર દોવાનું છેલ્લા છેલ્લા ભાગે છે, મારો છેલ્લો ભાગ ચો આખો ભાગ ના થાવો જોવે. અને તારા છે ને તાર ઘણો હવા મોલ્યો ભાગ વેચવાનો હોય ને તો હોમેલન કહી દે, આઈ આઈ નાસી જોઈ સાહેબ સો વેચાતો રાખ્યો. અને તું દોરી હેને તો એકી લાકડી ભેગા પોછરા કરી નાખ્યું. મેલ બેસ
પણ શાના હાટાના પણ આ પણ આગલો ભાગ મારો છે, તમે તારો છેડે ભાગ તમારો છે.
તો માર માર છેલ્લો ભાગ પેલા છીલે લઈ રે, તું તાર લઈ રે.
તો છેલ્લે હવે દોઈ દોઈને હણે થઈ જશો એટલે
નવાઈ જ નહીં, ભાગ પાડેલા છે.
તે કશું મારો મલ્યો ભાગ મારા હાલ જ વેચી મારો, મેં પૈસા લઈ લીધા છે.
હા તું તાર તું મોલ્યો ભાગ વેચી પણ હું શીલા લઈ જઉં.
તો તમારે છેલ્લો ભાગ પકડી રાખો, અમારા આ મલ્યો ભાગે હું લઈ જાય.
પણ તું માર ઓમ ના હા ડાયલોગ હું ચેડે તો બોઠા મારા છેલ્લા ભાગમાં હવે વગાડ છે હમણે,
ના ભાઈ, હવે ઊંધાયા કરો છો હો ભાઈ, ઊંધાયા કરવા માંડ્યા છો
વગાડ છે, ઉધાર છે ને મેલ તાર. ના તું આ પગ પી લો, પગ પી લો, મેલ.
તો પી લેતા મારો મોલ્યો ભાગે આવું કેમ તમે આવો છો?
ના આ તો ઓબા આ શીલા શીલા માર હાથ
મારો મારે પેલા વેપારી જવાબ આલવો પડશે હવે.
હાલો જો જા ના મેલ
મારો માર હોકળ તો હું જ બોધ્યો, મોલ્યો ભાગ મારો છે ને હવે તમે ઊંધાયા કરો છો.
બોજ બોજ ઊંધા ઊંધા એક લાકડી ભગા બહાર કઈ નાખ્યું.
એટલે અનિલભાઈ, એટલે માર ભયો હવે ઊંધાયા કરો છે, શું કરશે?
હા એ તો હવે આ કાકાને ખબર, મને શી ખબર.
એટલે ભયા મારતો મારતો ભયો ઘણો ઊંધો છે, હવે શું કરું હું તો?
મારા પૈસા ને પાછા આલી દો કે હવે તો પછી હું હવે કટલાવાળી હું બે ના રાખું તો પછી.
એને કેવી સાચી વાત છે યાર.
પણ વાભળો હતો માર ભાઈઓ કટલા કરે છે, હું ચાન કરું છું? હું તો બોવાનું પાછું ના આલું યાર.
પણ આ તો આગળલ્યો ભાગ નહીં પાછલો ભાગ નહીં, આમાં પણ મારે શું થાય વચમાં?
એટલે આ દોરીને લઈ જો ને ભેંસ, હવે આ માર ભયો હવે ખહાય એટલે હમણાં લઈ જાજો.
પણ તમારે ઝઘડા છે પછી અમારા ઘરમાં ઘાલવા શીખશું તમારે?
તો શું કરું અનિલભાઈ, હવે તમે કોઈ એમ કરું
કશું નહીં, પેમેન્ટ પાછું જ દે યાર, બીજું તો શું કરે?
તો એક વાત કહું, ભાઈ ચા પાણી ના હાલ દે હો મન,
હા શું કરું? ચા પાણી ના માગી છી
પણ એમાં ચા પાણી ના ના હોય,
સો રૂપિયા આલ દો ને ચા પાણી ના.
પણ એમાં મારે ગુજા ના હાલવાના.
હવે મહેમાન ગતિ જાય એવું સમજીને આલ દો ને.
હા તે હાલો તાર સો રૂપિયા આમાંથી.
ઉભા રહો હું લઈ રહ્યું.
હા લઈ રહો સો રૂપિયા.
લ્યો
લ્યો પેલી ઠેલી મેલવા કરજો ફટાફટ, અહીંથી નીકળવા કરવું પડશે આપણે.
એવું હે?
અનિલભાઈ, હવે હું નક્કી કરીને વેચવાનું કર્યું હો. આ તો મારો ભયો ઊંધો છે યાર, હું એ શું કરું?
આવું ના કરાય, પેલા તમે બે ભાઈઓ પેલો કરો સંમેલન, પછી વેકો ભેંસો.
હારું હેડો, હવે એમ કરશું બસ.
લો હડો અનિલભાઈ.
પછી આવા નવા વેપારી આવીને મારે શું યાર તાણી.
હા સાચી વાત છે. હારું હેડો, તો હું હવે તમને નક્કી કરીને પછી કહે હો.
એ હાર હડો તાણી,
હારું હેડો,
અનિલભાઈ હવે સારા જગ્યાએ ચોક લેવડાવજો.
ઝઘડતા હા ઝઘડતા બગડતા ના પાછા.
ના ના ઝઘડો ના હો.
એ હા,
હવે સારી જગ્યાએ પાછી ચોક બે રાખા કટલામાં નાખતા ને મારે તો ખોટા ગુંજાના હો ઓછા કરવા પડ્યા.
પણ મને શું આવી ખબર હતી કે અરે આવું તું ઝઘડતા હશે ને આવું હશે.
એવું આ તો બે ભાઈના કટલો મોટો લાગે છે
તાણી એને ડોકો છે ને આપણે ખોટું વચ્ચે પીલાવાનું થાય એવું થાય ના.
એવું છે. લ્યો હડો હવે ચોક સારી જગ્યાએ રખાવજો.
સારી જગ્યાએ હવે તમારે રખવરાવું.
હા હા.